સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા પાંચ અને કામકાજમાં તો હે ને પનીરનું શાક કરું ને હું કાં વારે ઘરે પનીર મગાવવું પડે ને તે એનાથી મોબાઈલમાં જોવે ને રેસીપી શીખે લીધી પનીરની. અત્યારે રેસીપી બનાવતા શીખે લીધી. જો એક તો ઘરનું દૂધ હોય એટલી ચોખ્ખું હોય અને પાછું કોઈ કેમિકલ વગરનું. ઉમાં તો વિનેગરને બનાવે ને એમાં વિનેગરને નાખે. આપણે તો લીંબુનું પાણી નાખ્યું, આપણે વિનેગર નાખ્યું ને તે પનીર બન્યું તો ખરી. મેં તો ટ્રાય હાટું થોડુંક જ બનાવ્યું, યાક થઈ જાય એક એટલું બનાવ્યું. વરે હું કે બગડે ને તો આ બધું ડખા ઘા નાખવા તી ના ના આપણા પૂરતું થઈ જાય. ટેસ્ટ થોડોક ઊંચો હેઠો આવે પણ પનીર તો પનીર જેવું જ બને. જો આ દેખાડા તમને બેક સાઈડ કરીને ખોલતી હતી ને માખ્યું ખબર નહીં કાં હોય. એક દી મેથી પાક કર્યો, કડવું ઝેર મેથી હોય બધા એમાં હે ને આ પોટલી બાંધે. આ મને નહોતી ખબર, યાદ નહોતું, નકર હે ને આ રેસીપી દેખાડે જ. રહ્યું આ આપણું પનીર પણ ઘરનું હોય ને બને સારું. લીંબુ નોલ્યા સેટ્યા હજુ થાય જાર્યું ઢેફા જેવું. પછી હે ને માથે આ વજન મૂકી દેવાય એટલે હે ને એકદમ એટલે એકદમ પનીર હે ને આપણે ઓલું કટિંગ કરીએ ને એવી રીતે જ બને. આની ખમણીએ ને એક ખ્યાક બનીએ એટલે જો આ મારું પનીર વધારે પડતું તો હે ને ઘેર જ બનાવવા. મેં આ લેવા જાવું ને વાટ જોવી ને તે દૂધ તો ઘરમાં પડ્યું જોઈએ આપણી. સુગંધ એ ફૂલ એટલે ફૂલ પનીરથી હરખ આવે. જા રહ્યું આ પોટલી વારી હતી ને તો ઈવો એવો શેપ બને ગયો. એટલે વધારે પડતું તો ઘેર બનાવેલું હોય ને, ભલે ને થોડુંક હલકું ફૂલકું પણ ઘેર બનાવેલું હોય ને એ સારું. એટલે આ ટ્રાય માટે બનાવ્યું પણ એક ખ્યાક થઈ જાય સારું તી સુગંધ એવી સુપર આવે. એ તો ઘેર જ કરવું, એવું લેવું ને બાઈક થયું. એ આજ છે ને મટર પનીર કરવું. વટાણાની ફોલે જરીક મીઠું નાખે ને અસલ બાફે નાખ્યા કલર એવો સુપર લીલો જ કલર એકદમ રહ્યો. ભૂતા ને એનાથી લીલા થઈ ગયા. અને પાલક તો ઘરની હતી, થોડીક પાલક છોકરાઓને અહીં ન ભાજીને ભાવે પણ તાજી હોય દવા વગરની એટલે એ વધારે પડતું ઘરમાં ઉપયોગ કરવાનો. ઘરનું વધારે પનીરનું શાક તો અઠવાડિયામાં બે વાર હમણાં તો ચાલુ કર્યું, નકર તો ઓહાણ મળે તો ઓહાણમાં થઈ હોય, ઓહાણ આવે ને તો થાય. એટલે હમણાં તો અઠવાડિયામાં બે વાર કર્યો કરીએ હતી. એ તો ઘેર બનાવેલે અને પાલક એ ઘરની હે. બહારથી લેવાનો વધારે પડતો આગ્રહ ઓછો કામ કરવા રાખીએ કે અટાણે બધી વસ્તુમાં દવા અને કેમિકલ. બકાલા લઈએ ને તોય પણ રીંગણા કવડ્યા અડધા અડધા પૂણા પૂણા કિલાના. એ ઘેરના રીંગણા હોય એમાં કોક જ આપણી ઓરા જેવું રીંગણું નીકળે, નકર બધીમાં વેઢો જીરીકતા પડે જ. તો એવા આ આખું રેકડિયું ભર્યું હોય ઓરા રીંગણાની, તો એ દવા વગર થોડા પાક્યા હોય. અને એમાં ઝેર કોરાજોન એટલે ઝેર જ છે. આપણા ગામડા વિસ્તારમાં તો બહુ વધારે પડતો કેન્સરના પ્રશ્ન બને. એટલે આ ઝેર જ આપણી ખાઈએ એવી હે એટલે બને ના સુધી તો ઘરનું જ ખવાય. અને અમારે ખેતરમાં ધાણા આખું ખેતર ભર્યું પણ મેં જે છોડવો ખેતરમાંથી ઉપાડ્યો ને એનું કારણ કાં હે કે અડબા ઉઈ ગયા ને જી એનો જ વધારે ઉપયોગ કરીએ, કેમ કે એમાં કોઈ દવા કે ખાતર કે નાખ્યું ન હોય, એની અડબા ઉગ્યા હોય. એટલે એ કે શરીર માટે, હેલ્થ માટે સારું બને એટલું આપણે એટલી કોશિશ કરીએ કે શરીરની જે બગાડે નહીં ને એ વસ્તુ વધારે પડતી ખાવી જોઈએ. ફ્રૂટ પણ અટાણે કેરા હે તી આ લૂમ બોરે, અટાણે આપણી પોતાના ઉપર અંદાજ મારીએ ને તો કેરા ઓછા હોય. ઉનાળો ના આવીએ ને એટલે બહુ આપણી ઋતુ ગઈ ને સુમાહામાં બહુ જ કેરાનું લીંબુ અમારે પાકતી, એના ઉપરથી હું તો અંદાજ મારા અટાણે એક ગાય કેરાને જ લૂમમાં કોક કોક હે એ પણ ખરી જાય ઝીણા ઝીણા થઈને. એટલે ઋતુ વગરનું ફ્રૂટ તો હાવ નકામું. આ સંતરા અટાણે બહુ સારા જડતા હોય એ ખવાય, પણ એ અટાણે તો જી જોઈએ એમાં દવા દવા ને દવા જ, દવા વગર કંઈ પાકતું જ નથી. ફ્રૂટ ખાઈએ તો એ દવાવાળું, એ પછી શરીરનું ને અનુરૂપ આપણે લાગે ને એવું કે આ દવા એમાં ઓછી વપરાતી હોય, દવા વગર તો કંઈ થતું જ નથી. આપણે ખુદ ખેતરમાં દવાનોથી મોલ પકવીએ એટલે આપણે એ કંઈ નથી કે દવા વગરનું જ લેવું. ખેતરોમાં એ દવા મોલ ઉપજ વધારે થાય એટલે તો સાટીએ જ ખાતરું, એટલે એવી પાણીમાં બધું એ ખેતરમાં ને ખેતરમાં સાટતા હોય ને એટલે પાણીમાં મિક્સ થઈ ગઈ હોય દવા પણ. એટલે આપણે વિચારીએ ને તો એક રીતે તો પાણી પણ દવાવાળું જ આપણે પીએ. પણ એ અહીં નિરાયતી બહેન વિચારીએ ને તો એ બધી દવા જ છે એક રીતે. ત્યાં ખેતરું દવાવાળા જ થઈ ગયા, પણ આપણા મનના વિહા હાટું થઈ અને બને એટલું આપણે હે ને દવા વગરનું વાવે અને ખાવાનો આગ્રહ રખાય. ભલે ને એકને એક બકાલા બે દી ને ત્રણ દી કરવા પડે, પણ શરીર માટે તો એ નુકસાનકારક ને. આ મેથી પાક અમે કર્યો ને તે એમાં જો કે લગભગ વસ્તુ તો કંઈ એ બી વપરાણી જ નથી, આ દાર્યું ને એમાં હોય, પણ એક રીતે એમાંથી એનર્જી બહુ જડે, બહુ એટલે બહુ. અહીં શરીરમાં ખરેખર અહીં ગ્લુકોઝનો બાટલો ન ચડાવે, બે ત્રણ દી ખાધું ને એટલે એ થાય કે આપણી એનર્જી એકદમ ફૂલ આવે શરીરમાં. એટલે મેં તો ઘણા એની મેસેજ ફોનમાં આવ્યા ને તો રેસીપી દેખાડે, મેં કહ્યું ભાઈ મેં તો યુટ્યુબમાં જોઈને બનાવ્યો, તમે પણ બનાવજો. ઘણા વોટ્સઅપમાં મેસેજ આવ્યા કીવો બને ને કડવો હોય કે કામ ને સેજ તો કડવાય મારે જ, પણ દૂધમાં પલાળ્યું હોય ને એટલે એટલું હજુ કડાય ન મારતું હોય. આ એ પનીરનું બતાડવા બેઠી ને એટલે બીજી ભાષણી સળે ગઈ. તો હાલો મારે આગળ છોકરા આવી ને મેં ઘઉંનું દળણું દરવા મૂકી દીધું. લોટ પડ્યો ને તો થોડોક આગો કરેલો, એક બે ટાણાનું હે દળણું, તો ઘઉં વટાણે દરે નાખા ને તો પછી ભૂલાય નહીં, ભૂલાઈ જાય એટલે પછી કાંઈ મિસળી જાય ને એટલે વહાણ ન આવે. અને વટાણા બાફે લીધા, ડુંગળી ટમેટાની ગ્રેવી કરવાની ને આ પનીર બની ગયું. તો હાલો પેલા છોકરા આવે ને એ પેલા હું મને ફટાફટ ખાવાનું બનાવી નાખા ને પછી ગરમ ગરમ રોટલી કરતી જાય ને તો એ બે ભાઈઓ ખાતા જાય. હાલો તો પછી મળીએ આગળ આગળ વિડીયોમાં. વાગે કા સાડા બાર અને કામકાજમાંથી લગભગ કામમાંથી પરવારે ગા અને બને યા કટાણે. હમણાં તો હે ને કામનો એટલો ભડિયા બોલે ને ખબર નહીં પરવારતા નથી. મરહકાનું કામ ચાલુ થાય વહેલું સવારનું તો એ કામમાંથી કાંઈ એટલે કાંઈ દુકાળ નથી થતું. હા સેતુડા ખર્યા મલકના જો આર્યા ખાટા મીઠા સેતુડા જો આર્યા સેતુડું હે ને પાછું આવે.
ખાટા બડા હે, જામફર એમ જામફર હે કોક કોક. આવી મોટર ચાલુ કરવા પણ કાંઈ બીજા સડવા મંડી. પાણીની મોટર ચાલુ કરવાની હે. એ વાઈફમાં પાણી તો દેખાય ઉપર સુધી, તો ધીરા ધીરા ઉતરવાય મંડ્યા. અવિહાર ચાલુ હોય ને. આ આપણી હે મોટર કરી દીધી ચાલુ. મોલ ખેતર રૂપારા ભર્યા હટાણા. હજે તો લીલાડો વાટથી તા થાય. જો કબૂતર નીકળે ને. આ આપણી ધાણી સુપર મજાની. લીલું સમ ખેતર ભર્યું અને પાછા ફૂલ ઉઘર્યા એટલે આસુ આસુ ધોરણ લીલો કલર બે કલર થઈ ગયા ખેતરમાં, થઈ ગયા જંગલ હાવ. આમાં રીંગણી બાની સાટી ઓલો રીંગણું હે પણ લગભગ પાકે કોઈ હે જાવા આવે. એક વાં હે ધોરા હે પણ અસલ મોટા મોટા રીંગણા હે. આપણે બટકાનું હિયાક કરીએ ને એવું હે. અને બે તો પોપિયા પાકલ થોડાક પાક્યા, બહુ નથી પાક્યા. ઝૂમ કરીએ આપણે વિડીયો એરિયા થોડા થોડા જો ત્રણ દેખાય હાથા ઉપર જઈએ તો કેટલા નીકળે. ત્રણે ત્રણ પોપિયા હે. ડોહિયું રોટલા ઢીમતા આવડે જાડા જાડા, તાવડી હમાઈ જાય એવડ્યા. ઠાવકો થયો? ઠાવકો
છે હારું.
તો વાંધો નહીં. આ જેન કીજો બાઈઓને એને કે મેથી પાક ખાધો, એ તો ઓલો મેથી પાક હમજ છીએ.
મેથી પાક આવડે કરતો તે કરે, અડદિયા બનાવે.
હા, અડદિયા તો કરીએ પણ નવીન ટ્રાય કર્યું.
આમાં મસાલા પડે,
બહુ મસાલા પડે એમાં. કેટલા ત્રણ ચાર જાતના લોટું મસાલા બધું અલગ અલગ
એટલે તો જડ્યું નહીં ને કામ તો માંગ્યું હતું.
બધું જોડે ગંઠોડું
એક નતું કંઠાળું તો જડ્યું નતું, નકર એ બહુ સારું.
નહીં એટલે મસાલા પડે એટલે આ સારું.
હા
અટાણે ને લખાતા ગરમ ગરમ ટાઈડોમાં ગરમ સીજ હારી.
હા,
લેવા બીજી
ના બાપા, એ કઈ નહીં.
પાણી ભરાવી દે.
ખાધા પણ હાલ લેવો કઈ નહીં.
હવારે એક જ ફેરે ખાવ.
હાજી વ્યારો કરવાનો પાછો.
હાંજી હવારે બે જ ટાણા.
એ ખાઈએ મશીન નો ખમે.
મશીન ન કમે એવું તોય તમારું તો શરીર કઈ રોગ નથી ને?
હે,
એ કઈ રોગ નથી ને? કેટલા વરસ થયા તમને?
નેવું થઈ ગયા એ નહીં લખાતા, એંસી થઈ ગયા
એને સો હાથ થઈ ગયા.
લે એહીન સોહાત નેવું બે ત્રણ વરો ઓછા કઈ રોગ નહીં તો વિચારતા કરી.
એન માથે હોય. હાથી વીરા માતાના હાથ આવે છે. વીરા માતાથી ઝીણકા કે વીરા
વીરમથી મોટો.
લે
તો થઈ ગયા નેવું લખા.
એને કઈ રોગ નહીં તો વિચાર કરી.
હાથી સિત્તેર અઠ્યાવીસ વર્ષ થઈ ગયા તો લખવા તો હલે ને આવ્યો હતા.
લખો હતો તો રાવેલ સુધી હાલે ને જાવ નહીં કે એનાથી આગળ હાલો શકો?
હે,
રાવેલ થી આગળ સુધી હાલે ને પૂકે જાવ ને.
હું રાવલી ગયો જાય
જા
રાવલી મેં ટાયા હારું પેડા લેતો હતો.
તમે ખાતા આવતા ઈએ
હું ખા ખોટું બોલું
લખો હતો એ કઈ પેડા સ્ટાઈયાન બાનું બાને લેવા ને ખાવા તા થાય.
ના, આપણે ખિસ્સો ભરી લઈએ પેડાના.
લાખાતા ને ખાતામાં ખિસ્સામાંથી ગમે એ ખાવાનું નીકળે, બે ખડેસિયું ભાંગી
હું માંગુ માંગે તો હાલ ટુકડો
એને ખિસ્સામાં ખાવાનું જ, એને ખિસ્સામાં ખાવાનું જોઈએ વિહાર. આજ ને જ કઈ હમ બદામું કેરા બધું ખિસ્સા જો.
ટાયા વાળું ચોકલેટ હોય, કંઈક ને કંઈક હોય જ.
આજ જો બિસ્કુટ ખાવાનું તો હોય જ.
ટાયામ દેતા જાય નહીં ભાઈ, ટાયામ દે પછી
ટાયા હારું લેતો, ટાયા ના આપે.
હા,
એ ચોકલેટો કરતા બિસ્કુટ સારું ને.
ના ના, બીજો
જી હોય લેવે, વાડીના કોઈ ફ્રૂટ હોય તો ઈ ખિસ્સામાં નાખેલી.
એ નાખેલા,
જી હોય એમ કઈ નહીં કે બિસ્કુટ ને ચોકલેટ હોય જોઈએ.
એ ટાયા લેતો જાય પછી આપણે.